નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 19 KM news Gujarat. સામૂહિક આરોગ્ય કેન્દ્ર ઉદલપુર દ્વારા આયુષ્માન અંતર્ગત મેડિકલ કેમ્પ યોજાયો. વિસનગર તાલુકાના ઉદલપુર ગામે આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર દ્વારા આયુષ્માન અંતર્ગત ઉદલપુર તેમજ આજુબાજુના ગામોના લોકોને આરોગ્યની સેવા મળી રહે તે હેતુસર આજે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. મેડિકલ કેમ્પમાં વિવિધ રોગોના નિદાન, વિવિધ ડોક્ટરો દ્વારા રોગોના નિદાન કરી જરૂરી સારવાર તેમજ મેડિકલ વિશે જરૂરી માહિતી આપી નિદાન કરવામાં આવ્યું. સર્જરી, મેડિસન, ગાયનેક, ENT, આંખ, કાન, નાક, ગળા, ડેન્ટલ સ્કિનના વિવિધ ડોક્ટરોની ઉપસ્થિતિમાં સારવાર કરવામાં આવી તેમજ જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું. આ મેડિકલ સેવા કેમ્પમાં ખૂબ મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
મારું નામ ડૉક્ટર દર્શીલ સોલંકી. હું મેડિકલ ઓફિસર વિસનગર તાલુકાના ઉદલપુર ગામના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવું છું. આજ રોજ આપણે સરકાર દ્વારા ફ્રીમાં આયુષ્માન ભવ અંતર્ગત સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરેલું હતું. આ કેમ્પ અંતર્ગતે આપણે વિવિધ રોગોના ડૉક્ટર, જેમ કે સર્જન, બાળકોના, સ્ત્રી રોગના, કાન નાક ગળાના ડૉક્ટરોને બોલાવેલા અને આજુબાજુના ગામના લોકોને પણ આપણે જાણ કરેલી હતી, જેથી આજુબાજુના ગામના લોકોને ફ્રીમાં બધી જ સેવાઓનો લાભ મળે, તેમના રોગોનું ફ્રીમાં નિદાન થાય, તે માટે આપણે આજે ઉદલપુરના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં આયોજન કરેલું હતું.